ગૌતમ બુદ્ધના જીવન વિશે કેટલીય વાતો છે. કેટલીક વાર્તાઓમાં તો એમને દેવતા માનવામાં આવ્યા છે. એક વાર્તા એવી છે કે રોહિણી નદીના પાણી અંગે શાકય અને ખોલી વંશના લોકો વચ્ચે ઝઘડો થયો. બંને બાજુની સેના રણભૂમિમાં સામસામે આવી ગઈ. બુદ્ધને ખબર પડી. તેઓ બંને સેનાઓની વચ્ચે ઊભા રહી ગયા. એમણે બંનેને લડવાનું છોડીને અહિંસાનો રસ્તો અપનાવવાની સલાહ આપી. એમના ઉપદેશની એવી અસર થઈ કે લડાઈ બંધ થઈ ગઈ. એકવાર એક માણસ ગૌતમને ગાળો આપવા લાગ્યો. એમણે ચૂપચાપ શાંતિથી સાંભળ્યા કર્યું. જ્યારે પેલો બોલતો બંધ થયો ત્યારે ગૌતમે પૂછ્યું, પુત્ર, માની લે કે તું કોઈને કાંઈ દાન આપે છે. પણ એ લેતો નથી. તો એ ચીજ કોની પાસે રહેશે? જે દાન આપવા માગે છે એની જ પાસે. પેલા માણસે જવાબ આપ્યો, તો મેં પણ ગાળો લીધી નથી. જેમ દરેક અવાજનો પડઘો અવાજના જેવો જ હોય છે, દરેક ચીજનો પડછાયો એ ચીજના જેવો જ હોય છે, એવી રીતે ખરાબ કામ કરનારને ખરાબ ફળ જ મળે છે. બુદ્ધે સમજાવ્યું. ગૌતમ પોતાની વાત સમજાવવા માટે ઘણી વાર્તાઓ કહેતા હતા. એમાં એક બનારસના રાજાની વાર્તા છે. એ ખૂબ જોરાવર હતો. એણે એકવાર કોશલ પર છાપો માર્યો. રાજા અને રાણી નાસી જઈને એક કુંભારને ત્યાં સંતાઈ ગયા. ત્યાં એમણે પુત્રને જન્મ આપ્યો. એનું નામ દીઘવું પાડવામાં આવ્યું. થોડા વરસો પછી આ વાત જાહેર થઈ ગઈ. બનારસના રાજાએ કોશલના રાજારાણીને પકડી લીધા. પણ રાજકુમાર દીઘવું નાસી ગયો, એટલે એ બચી ગયો. જ્યારે રાજારાણીને ફાંસી અપાઈ રહી હતી ત્યારે રાજાએ ભીડમાં પોતાના પુત્રને જોયો. એણે દીઘવને કહ્યું, ઘૃણાને પ્રેમથી જીતી શકાય છે. દીઘવ સમજી ગયો. દીઘવ મોટો થઈને સંગીતકાર બન્યો. એની કીર્તિ બધે ફેલાઈ. બનારસના રાજાએ એને પોતાના દરબારમાં રાખ્યો. ધીરે ધીરે એ રાજાનો માનીતો બની ગયો. ઊંચા પદ પર પહોંચ્યો. એકવાર દીઘવ રાજાને શિકાર કરવા લઈ ગયો. એક સુમસામ જગ્યાએ રાજા થાકીને ઊંઘી ગયો. દીઘવુએ તલવાર ખેંચીને જોરથી કીધું, તે મારા માતાપિતાને અકારણ મારી નાખ્યા હતા. હવે હું તને યમલોક પહોંચાડું છું. પણ દીઘવને અચાનક એના પિતાના છેલ્લા વચન યાદ આવ્યા. એ રાજાને પાછો રાજમહેલમાં લઈ ગયો. રાજા ઉપર આ વાતની ઊંડી અસર પડી. એને પસ્તાવો થયો. એણે દીઘવને એના પિતાનું રાજપાટ પાછું આપી દીધું. પોતાની દીકરીને એની સાથે પરણાવી. ગૌતમ દીઘવ જેવા દયાળુ થવાની શિખામણ આપતા હતા. ગૌતમે જે મધ્યમ માર્ગ બતાવ્યો હતો એની સરખામણી તેઓ સુરીલી વીણા સાથે કરતા હતા. વીણાના તાર બહુ ખેંચાયેલા હોય તો તૂટી જાય. જો ઢીલા હોય તો અવાજ બેસૂરો નીકળે. જેટલા જરૂરી હોય એટલા જ તારને ખેંચવા જોઈએ. એક વાર ગૌતમના એક શિષ્ય નિર્વાણ વિશે પૂછ્યું. પાસે જ થોડા બાળકો રમતા હતા. બુદ્ધે કહ્યું કે બાળકો જ્યારે રમતા હોય છે ત્યારે મનગમતા રેતીના ઢગલા બનાવવાનું એમને ગમે છે. રમત પૂરી થાય ત્યારે એ ઢગલાને તોડી નાખે છે. એવી જ રીતે જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી માણસ સંસારમાં અટાવાયેલો રહે છે.
પણ જેવી વાસના મરી જાય છે કે આત્મા નિર્વાણ પામે છે. એક બીજી વાર્તા છે. ગૌતમી પોતાના દીકરાનું શબ લઈને ગૌતમ બુદ્ધની પાસે આવી. ચોધાર આંસુએ રડતાં રડતાં એ બોલી, આને ફરીથી જીવતો કરી દો. બુદ્ધે કહ્યું, એ તો હું કરી દઈશ, પણ પહેલાં એક એવા ઘેરથી થોડા રાઈના દાણા લઈ આવ.